Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે એકદમ બહાર જેવી દૂધ અને માવાની મદદથી આપણે ચોકલેટ બરફી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો આપણે 1 લીટર છે ને મેં દૂધ લીધું છે, જે આપણે ચોકલેટ બરફી બનાવીશું. તો આપણે છે ને બરફી બનાવવા માટે મેં એક પેન લીધું છે. તો આપણે ગેસ ચાલુ કરીશું અને આપણે પહેલાં થોડું પાણી એડ કરશું કે આપણું દૂધ નીચે ચોટે નહીં એટલા માટે. અને મેં છે ને જાડા તળિયાવાળું જ વાસણ લીધું છે, જે નોનસ્ટિક છે, એટલે દૂધ આપણું ચોટે નહીં. અને આપણે 1 લીટર દૂધ છે ને એ અંદર એડ કરી દઈએ. આપણે છે ને એકદમ સરસ ગરમ કરવા દેશું, ઉફાણો આવશે. આપણે છે ને દૂધ ધીમો ફાસ્ટ ધીમો ફાસ્ટ ગેસ કરતા જવાનું છે અને દૂધને છે ને આપણે બધું બારી દેવાનું છે. હવે અડધું થાય ને ત્યાં સુધી આપણે રાખવાનું છે ગેસ ઉપર. અને છે ને આપણે સતત હલાવતું રહેવું છે આ રીતે, અને આપણે બધું દૂધ બળી જાય અને એનો માવો સરસ તૈયાર થઈ જશે. જો આપણું દૂધ છે ને અડધું થઈ ગયું છે. આ દૂધ છે ને બરતા એને 20 મિનિટ લાગી છે. જો આપણું દૂધ છે ને એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ ધીમો કરશું. અને છે ને આ માવો છે, જે મીઠો માવો નથી પણ મોરો માવો છે, એ 150 ગ્રામની આસપાસ છે. એને આપણે અંદર એડ કરી દઈશું અને થોડી વાર હલાવી લઈશું. તમે આની જગ્યાએ મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો. આપણે છે ને 150 ગ્રામ માવો લીધો હતો, એની સામે આપણે 150 ગ્રામ જ ખાંડ એડ કરશું, કારણ કે દૂધનો પણ માવો બન્યો છે ને એટલે. પાછું આપણે સતત હલાવતા રહીશું, કારણ કે આપણી ખાંડ છે ને મેલ્ટ થશે ને એટલે. હવે છે ને જો એકદમ સરસ જામી ગયું છે, તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરશું અને ઠંડુ કરવા દેશું. હવે છે ને એ કડાઈને આપણે અહીંયા ઉતારીને રાખી દઈશું. હવે છે ને આમાં આપણે કોકો પાવડર એડ કરવાનો છે. આ એક ચમચી અને આ રીતે બીજી ચમચી પણ આપણે એડ કરશું અને સરસ મિક્સ કરી લેશું. હવે છે ને આપણે કોકો પાવડર એડ કર્યો છે ને એટલે આપણે એકદમ સરસ પાછું મિક્સ કરી લેશું.
હવે છે ને એકદમ સરસ મિક્સ થઈ ગયો છે પાવડર. તો આપણે છે ને હવે એક ટ્રે લેશું અને એમાં આપણે ઘી લગાવી દઈશું અને પાથરવા માટે. હવે છે ને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું આખી ટ્રેને. આપણે બટર પેપર લગાવ્યું છે, એની ઉપર આપણે આવી રીતે લગાવી દઈશું બધે ઘી. હવે છે ને આ ટ્રેમાં આપણે બરફીનું જે મિશ્રણ કર્યું છે ને એને આપણે સરસ પાથરી દઈશું. આપણી ચોકલેટ બરફી છે ને એકદમ સરસ આપણે સેટ કરી દીધી છે આ રીતે સરસ. હવે છે ને ઉપર આપણે આ ચાંદીનો વરખ છે ને એનાથી આપણે ગાર્નિશ કરીશું. હવે છે ને આપણે ગાર્નિશ કરી દીધું છે. તો હવે ઠંડુ કરવા માટે આપણે રાખી દઈશું અડધી કલાક માટે. તમે ફ્રીજમાં પણ રાખી શકો અને બહાર રૂમ ટેમ્પરેચર ઉપર પણ રાખી શકો. આપણી ચોકલેટ બરફી છે ને સરસ જામી ગઈ છે, તો આપણે એને બહાર લઈ લઈ કટિંગ કરવા માટે. હવે છે ને આને આપણે ચોરસમાં પીસ કરી લઈએ. તમે જોઈ શકશો એકદમ સરસ પીસ થઈ ગયા છે અને એકદમ સરસ આપણી ચોકલેટ બરફી થઈ ગઈ છે. આપણે એને એક પ્લેટમાં સર્વ કરીશું. જો એકદમ સરસ આપણી ચોકલેટ બરફી તૈયાર થઈ ગઈ છે. જો તોડીને બતાવું તમને, પોચી રૂ જેવી છે ને. જો મારી આ ચોકલેટ બરફીની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ચોકલેટ બરફીની રેસીપી તમને કેવી લાગી. Thank you.